ના એવું કોઈ કારણ નથી કારણ કે છે આઠ વર્ષનો મુદ્દો આમ આ જોવા જઈએ તો એવું શક્ય જ નથી કારણ કે છે વચ્ચે બે વખત ટેન્ડર બહાર પડ્યું છે પણ ફોર્મ પૂરું ન થવાને કારણે ટેન્ડર શક્ય બન્યું નથી અને નિયમ પ્રમાણે અમારા ટેન્ડરના નિયમ પ્રમાણે દસ ટકાના દર વર્ષના રાજથી ઉપરથી ઓર્ડર પ્રમાણે અમે ચલાવીએ છીએ હવે એ તો ટેકનિકલ ઘણા કારણોના હિસાબે બધા ન આવી શકતા ના એ ત્યારે જ્યારે જ્યારે અમે પૂછો ત્યારે એવું છે કે ભાઈ હવે પ્રક્રિયા ચાલુ છે ને થોડા ટાઈમમાં ટેન્ડર બહાર પડશે એનું હિતમાં ખ્યાલ રાખીને મોસ્ટલી દવા તો જીએમએસસીએલ સપ્લાય અને બધું મળે છે પણ અમુક અમુક જે આપના લોકલ પરચેજ કરવાનું હોય આ માટે અથવા કંઈ ઇમરજન્સી હોય આ માટે મેડિકલ કેમ્પસમાં સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં દવાનું એ સ્ટોર રાખવાનું પ્રોવિઝન હોય આ આ આ મુદ્દે આપના અહીંયા જે સુવિધા મેડિકલ સ્ટોરથી આની આની પહેલાં ટેન્ડર કરેલું હતું અને આ આ ટેન્ડર મુજબ આ આ અત્યારે ચાલુ છે આ ટેન્ડરની શરતો મુજબ પહેલાં ત્રણ વર્ષ પૂરું થઈ જાય તો ચાલીસ ટકા વધારો કરવાનું હતું ભારોમાં એટલે ચાલીસ ટકા વધારો કરવામાં આવ્યો પછી પછી જે આપણા જે અહીંયા પરચેજ કમિટી છે જે આપનું કમિટી છે આ કમિટીમાં મંજૂરી મંજૂરીની સાથે સાથે દર વર્ષે દસ ટકા વધારે કરવાનું હોય ભાડોમાં એટલે દસ ટકા વધારો કરીને આપણે અહીંયા ચાલુ રાખવાનું હતું પછી જ્યારે આ પૂરું થાય ત્યારે બે હજાર વીસમાં બે હજાર વીસમાં એક એન પ્રોક્રિયોમાં ટેન્ડરનું આપણે અપલોડ કર્યું હતું પણ અનફોર્ચ્યુનેટલી ત્યારે બે પેડી પાર્ટિસિપેટ કર્યું હતું અને બે પેડી પાર્ટિસિપેટ કર્યું હતું એટલે જે આપણું કમિટી છે જે કમિટીનું સર્વાનુમતિથી આ ટેન્ડર આપણે નામંજૂર કર્યું હતું નિયમ શું છે એટલે આપણે ત્યારે ત્યારે ત્રણ વર્ષની આપેલી હતી અને ત્રણ વર્ષ પછી આપના આમાં નવી નવું કરવાનું હતું પણ એવું પણ શરત હતું કે ચાલીસ ટકા કદાચ વધારે ભાડો આપી દે તો આપણે આનું કન્ટિન્યુ કરીએ એટલે એટલે આ આ નિયમ મુજબ આપણે બે હજાર વીસમાં આ નવું ટેન્ડરનું પ્રક્રિયા થયું હતું અને નવું ટેન્ડર પ્રક્રિયામાં ફક્ત બે પેઢી આવ્યું હતું એટલે સર્વાનુમતિથી જે આપણા કમિટી છે આ ટેન્ડરનું નામ મંજૂર કર્યું હતું એટલે એટલે કમિટીમાં નિયમ પ્રમાણે જે સિનિયર એચઓડી છે સિનિયર સિનિયર એચઓડી હોય પછી આમાં જે યોર સ્ટોર સ્ટોર ઇન્ચાર્જ હોય પછી નોડલ હોય એટલે એટલે અમુમન બારથી તેર જણા આ કમિટીમાં હોય જે નિયમ જે ના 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 કમિટીમાં કમિટીમાં ટોટલ આપણે હોસ્પિટલનું કમિટી હોય એટલે સિવિલ હોસ્પિટલ કમિટી હોય એટલે એટલે બે હજાર વીસમાં આપણે મંજૂર કર્યું પછી પછી કોવિડ આવી ગયું અને કોવિડ પછી અત્યારે આપણે જે છે નવું ટેન્ડરની પ્રક્રિયા કરીએ છીએ ગાંધીનગરથી મંજૂરી માગવાનું પ્રક્રિયા છે અને ટેન્ડર બધું તૈયાર થાય છે પછી પછી આપણે આગળ વધવાનું ત્યારે ત્યારે જ્યારે થયું હતું ત્યારે ત્રણ વર્ષ માટે હતું એટલે ત્રણ વર્ષ પછી આપનું પાડવાનું હતું ત્રણ વર્ષ પછી એટલે વર્ષ પૂરું થાય પછી ચાલીસ ટકા વધારે ભારો આપ્યો અને અત્યારે આનો ભારો ઓલમોસ્ટ ત્રણ લાખથી વધારે છે ત્રણ લાખ સત્તર હજાર એવી છે અને અને આ રેગ્યુલર અત્યારે પેમેન્ટ કરે છે અને અને આ સાથે સાથે આપણા ઓલમોસ્ટ દસ હજારનું પર મંથ ઇલેક્ટ્રિસિટી બિલ આવે છે આ આપણાથી જે સબમિટર છે આમાંથી લઈએ છીએ જો આ તો મોસ્ટલી તો હું હમણાં કીધું કે મોસ્ટલી આપણા પાસે જીએમએસસીએલથી જે ઈડીએલ હોય જે એસેન્શિયલ ડ્રગલિસ્ટ હોય આમાંથી દવા મળે છે પછી આપણા પાસે ટેન્ડર પણ હોય એટલે ટેન્ડર ટેન્ડરથી આપણું ખરીદી કરી પછી પછી આની સાથે સાથે આપણા પાસે જે અત્યારે રેડ ક્રોસ છે પહેલાં પ્રધાનમંત્રી હતું આમાંથી ખરીદી કરીએ છીએ આ સિવાય કદાચ જરૂર પડે તો અને લોકલ પરચેઝનું ખાસ કરીને દર્દીના હિતમાં ખ્યાલ રાખીને આપણું જરૂર પડે તો આપણા ત્યાંથી એક્સક્લુસિવ સુવિધામાંથી નથી પણ જ્યાં મળે ત્યાંથી એક સત્તા મર્યાદા હોય એટલે મેડિકલ સુધીની સત્તા મર્યાદામાં આપણું ખરીદી લોકલ પરચેજ કરી છે એટલે ટેન્ડર પ્રક્રિયા આપના શીઘ્રાતિ શીઘ્ર કરવાનું છીએ આપના યુ પરમિશન લેવાનું છીએ ટેન્ડર જે આ બ્રાન્ચ છે આ બ્રાન્ચમાં બધી ઇન્સ્ટ્રક્શન આપી દીધેલી છે અને અને આ ટેન્ડરનું બધું તૈયાર કરે છે અને આપના જે નિયમ પ્રમાણે આ ટેન્ડર કરીશ